આમોદ જંબુસર વચ્ચે આવેલ જર્જરિત ઢાઢર બ્રિજની ભરૂચ જિલ્લા કલેક્ટર વિઝિટ કરી વહીવટી તંત્રની આંખોમાં ખોલવા કોંગ્રેસ કરેલા આશ્ચર્યજનક કાર્યક્રમની અસર જોવા મળી. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ કોંગ્રેસ પક્ષ દ્વારા વહીવટી તંત્રની આંખો ખોલવા માટે ઢાઢર નદીમાં જર્જરિત બ્રિજ ઉપર આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો અને ઢાઢર નદી ઉપર આવેલા જર્જરિત બ્રિજ ઉપર ભારદારી વાહનો પ્રતિબંધિત માંગ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ ભરૂચ જિલ્લા કલેક્ટર જર્જરિત બનેલા ઢાઢર નદીના બ્રિજની વિઝિટ લીધી હતી, જેમાં તેમણે બ્રિજની ક્ષમતા શું છે અને કયા પ્રકારની તેની હાલત છે તે વિશે તે વિશેષ લગતા વળગતા અધિકારીઓ પાસે જાણકારી મેળવી ભારે વાહનો પર બ્રિજ ઉપરથી અવરજવર માટે બંધ કરવાનો નિર્ણય લીધો હતો. જેથી તાત્કાલિક અસરથી આમોદ સમા ચોકડી ઉપરથી પોલીસ ભારદારી વાહનોને પ્રવેશ બંધ કરાયો હતો. ભરૂચથી જંબુસર જતી એસટી બસો પણ બંધ કરાવી દેતા મુસાફરો અટકાયા હતા. ત્યારબાદ એસટી બસના અધિકારીઓ સાથે સંકલન કરી એસટી બસને હાલ પૂરતી જવા દેવામાં આવી હતી. એસટી બસના સહિત તમામ ભારદારી વાહનો માટે ઢાઢર બ્રિજ ઉપર પ્રતિબંધિત મૂકવામાં આવ્યો છે. જોકે જિલ્લા કલેક્ટરના આદેશ મુજબ તમામ પ્રકારના ભારદારી વાહનોની અવરજવર ઢાઢર નદી ઉપર બંધ કરવામાં આવી હતી. તેમજ જંબુસર અને ભરૂચ જતી એસટી બસોને રૂટ માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.